તમારે બાજુની છે મારા બાજુ. કેટલી બધી
હેલો my YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હર હર મહાદેવ, જય દેવભૂમિ દ્વારકા. તો આપણે જો આજ જવાના છે ગધેડિયામાં, નરેન્દ્ર મોદી આવે તેને જોવા, અને ભાવનગરમાં બીજી વાર આવે છે અને આપણે જવાના છે ત્યાં. અને કાલ જો ગામડે ગામડેથી બસો લેવા જવાની હતી, તે મેદાનમાં પાર્કિંગ કરવામાં આવી હતી, તે આપણે થોડુંક લીધું છે, તે તમને બતાવવાની છું કે અને પાર્કિંગ જે ગામડે ગામડે બધાને લેવા જવાની હતી તે બસો આપણે મેદાનમાં તે પડી હતી, ત્યાં આપણે ગયા હતા. અને આજે આપણે જઈએ છીએ જવાહર મેદાનમાં, તો નરેન્દ્ર મોદીને જોવા. તો મારા બ્લોગમાં બન્યા રહેજો.
તો જ્યાં જોવાના બસો તે ભાવનગરમાં આજ તો આ બધાને અહીંયા ઉતારી દીધા.
હા એ હા હો ના ઘરે રોડ પૂરો થઈ ગયો.
જો આપણે આ ગેટેથી અંદર આવ્યા હતા.
આગળ આગળ કરો, આગળ.
માણસો જો
તમે કે દરવાજા આગળ ઉભા છે મામા. ફોન કરો.
હજી ગધેડિયામાં નથી પહોંચ્યો. જો આપણે ગધેડિયામાં પહોંચી ગયા.
અંદર ઉભા હતા.
જો આપણને આ ટિકિટ મળી છે અને આપણે અંદર ઠેઠ જવાના છે.
હે,
અમે જો પારેવા કેટલા બેઠા છે. જો અહીંયા પારેવા કેટલા છે
આતાભાઈ ના ચોકે પહોંચ્યા.
અને આ બાજુ જો આપણે જો પોગી ગયા છે અને હવે અંદર જવાના છે. તો આપણે મારા ભાઈની વાટ જોઈ છે, આવે એટલે અંદર જવાના છે.
જો કર્મચારી સસ્ત. આપણે જો ગ્રાઉન્ડમાં પહોંચી ગયા છીએ અને ગ્રાઉન્ડમાં જો બધી પબ્લિક કેટલી ઊભી છે, કોઈ બેઠું છે અને કોઈ ઊભું છે. અને આપણે જો આમાં જવાનું છે અંદર. અને આપણે જો આ બધા ગામડેથી આવેલા છે અને આ બાજુ જો કેટલા માણસો છે અને આ બાજુ તે ઊભા છે. તો આપણે આની અંદર હવે જવાના છે. હવે આ બાજુ આપણે આવી ગયા છીએ અને આ બાજુમાં તે જો કેટલું માણસ હજી આવે જ છે.
જો આ બાજુ.
તો આ બાજુથી ને પણ માણસો હજી આવે છે. ગેટ ફરતા ફરતા ગેટ મૂકેલા છે. અને આ બાજુ જો એક સરખા ટી શર્ટ પહેરેલા છે. અને આ બાજુ જો હવે આપણે અંદર આવી ગયા છે.
जी एस टी में कमी की वजह से बाजारों में रौनक भी और ज्यादा रहने वाली है। और ये उत्सव के इसी माहौल में आज हम समुद्र से समृद्धि का મહા જોડાયા છે, તો આપની ક્ષમા માંગીને મારે હિન્દીમાં જ વાત કરવી નહીં. સાથીઓ, इक्कीसवीं सदी का भारत आज समुद्र को बहुत बड़े अवसर के रूप में देख रहा है। थोड़ी देर पहले यहां पोर्ट लेड डेवलपमेंट और इसलिए ભાઈઓ બહેનો, આપણે ત્યાં ગુજરાતીમાં કહે કે ભાઈ, સો દુઃખોની એક દવા, सौ दुखों की एक ही दवाई है और वो है आत्मनिर्भर भारत, आत्मनिर्भर भारत। लेकिन इसके लिए हमें चुनौतियों से टकराना होगा। हमें दूसरे देशों पर अपनी निर्भरता लगातार कम कर लंबे समय तक कांग्रेस सरकार ने देश को लाइसेंस कोटा राज में उलझाए रखा, दुनिया के बाजार से अलग थलग रखा। और फिर जब ग्लोबलाइजेशन का दौर आया तो सिर्फ इंपोर्ट का ही रास्ता पकड़ लिया गया और उसमें भी हजारों लाखों करोड़ों के घोटाले कर दिए गए। जहाजों से होता था, लेकिन फिर देश का शिपिंग सेक्टर भी कांग्रेस की कुनीतियों का सेक्टर में अनेक रिफॉर्म करने का सिलसिला शुरू किया। हमारी सरकार ने पांच मैरीटाइम कानूनों को नए अवतार में देश के सामने रखा। इन कानूनों से और इन कानूनों के आने से शिपिंग सेक्टर में शिपिंग इंडस्ट्री से सपोर्ट मिलता है। इससे छोटे और लघु उद्योगों को, एमएसएमई को फायदा होता है। रिसर्च बताती है कि शिप बिल्डिंग में होने वाले हर एक रुपए के निवेश से इकोनॉमी लगभग दो गुना निवेश बढ़ता है और शिपयार्ड में पैदा होने वाली हर एक जॉब, हर एक रोजगार सप्लाई चेन में छह से सात नई नौकरियां बनाती है।
જો અંદરથી પબ્લિક, જો ગાઉનમાં બધા છૂટી ગયા. જો આપણે તે હવે બહાર જવા તૈયાર થઈ ગયા છે. જો આપણે આપણે નરેન્દ્ર મોદી ભાવનગર આવ્યા હતા અને રોડ શો રોડ શો હતો અને આપણે ગધેડિયામાં જોવા ગયા હતા અને ગધેડિયામાં ફૂલ માણસો ગામડેથી આવેલું હતું અને આપણે ઘેરે આવી ગયા છીએ. અને જો આપણે આવો પાસ મળી ગયો હતો, જો આપણને આવો પાસ મળી ગયો હતો એટલે આપણે આ પાસમાં ગયા હતા. તો આપણે આ પાસની અંદર શું છે તે હવે તમને દેખાડું. જો આવું કાંઈક કવર હતું પાસનું અને એની અંદર જો આવી રીતે ટિકિટો હતી, જો આવી રીતે હતી, એની અંદર આવી રીતે હતું.
તો આવી જો ટિકિટો પણ હતી અંદર. તો જો આવી રીતે ટિકિટો પણ હતી અને આપણે જોઈને ઘેરે આવી ગયા છીએ અને હવે આ વિડીયોને એન્ડ આપશું. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય દેવભૂમિ દ્વારકા.